EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે માધુભાઈ માન્યાભાઈ ડામોરના ઘરે વસંત પંચમી આવતાની સાથે જ લગ્નની જોરદાર તૈયારી જોવા મળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે માધુભાઈ માન્યાભાઈ ડામોરના ઘરે તેમની સુપુત્રી નિરાલીબેન માધુભાઈ ડામોરના કંકુના ટીલે કન્યાદાન કરતું તેતરિયાનું ડામોર પરિવાર જોવા મળ્યું, જેમાં દાદપુરી કુંવારી ધામના પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના નિયમોનું ચુસ્તપણે પાલન કરતા જોવા મળ્યા. પ્રથમ દિવસે ગણેશ સ્થાપના કરી તેલ ચડાવવામાં આવ્યું અને બાપા દાદાઓના રીત રિવાજ મુજબ ગણેશની સમરી ગામ લોકોએ અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી અને બિલકુલ સાદગાઈ રીતે કોઈ પણ લેવડ દેવડ કર્યા વગર લગ્ન કરવામાં આવ્યું, જેની એક ઝલક જોવા મળી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.